સિંગલ આવી શકે, બીજી કાંઈ વ્યવસ્થા નહીં. અવર જવર જ બંધ થઈ ગયું છે. બીજે એક નહીં નહીં બિલડીથી નહીં હાલે, એક પણ ઠેકાણે નહીં હાલે. નહીં નહીં. અને મોટા પીપળની અંદર એક પણ ઘરની હેરીની અંદર બાકી નથી. નિલેશભાઈ ગોતે ગોતે ચડીને માણસોના ઘરની અંદર પાણી ગળી ગયા છે અત્યારે અત્યારે. અને હા, એના ફોટા બટન ચાલુ જ છે.
जिस इंसान को अपने लक्ष्य और उद्देश्य का ज्ञान हो जाता है, ज्ञान हो जाता है, ज्ञान हो जाता है,
આજ રોજ મોટા પીપળાની અંદર ભામલેશ્વર નદીની અંદર પૂર આવતા, અતિશય પૂર આવતા પ્લોટ વિસ્તાર અને ગામ વિસ્તારની અંદર પાળો તૂટી ગયો અને રેલવેની અંદર જે નાળું છે એની અંદર વીસ થી પચીસ ફૂટ પાણી છે.
और उसे पाने के लिए वो जीवन और मृत्यु को कोई महत्व नहीं देता, कोई महत्व नहीं देता, कोई महत्व नहीं देता।
એની હોવાથી કારણે ગામની અંદર, વ્યક્તિની અંદર, માણસોની મકાનની અંદર પાણી ગળે ગળી ગયા છે. અને અમે, હું સરપંચ નરોત્તમભાઈ વજુભાઈ સાખટ, માણસોને ઘરે ઘરે જઈને કહી રહ્યા છીએ કે તમે અત્યારે વ્યવસ્થા નિશાળની અંદર કરવામાં આવેલી છે, તો અત્યારે પોતાનો ડોક્યુમેન્ટ, કિંમતી સામાન લઈ અને અત્યારે નિશાળની અંદર જવા વિનંતી કહેવામાં આવેલી છે.
वो आत्मा एक साधारण मनुष्य से ऊंचा उठकर बन जाती है विश्वात्मा, विश्वात्मा, विश्वात्मा,
અસ્તુ, જય ભારત.